વડોદરામાં શીતલ મિસ્ત્રીના નિવેદન બાદ જનતામાં રોષ છે. વિવાદિત નિવેદન બાદ પાલિકા કચેરી ખાતે વિરોધ પ્રદર્શન થઈ રહ્યું છે. લોકો ટાયરની ટ્યુબ અને દોરડા લઈને કોર્પોરેશન ખાતે પહોંચ્યા છે. નાગરિકોએ કહ્યું કે હવે પોતાની રક્ષા પોતે જ કરવી પડશે. સત્તાધીશો પાસે દબાણો દૂર કરવાની તાકાત જ નથી, જનતાનું આ કહેવું છે. લોકો રોષે ભરાયેલા છે, જે નિવેદન સામે આવ્યું છે. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શીતલ મિસ્ત્રીનું આ નિવેદન અને તેને લઈને લોકો વિરોધ કરી રહ્યા છે. નાગરિકોએ કહ્યું કે હવે પોતાની રક્ષા પોતે જ કરવી પડશે. સીધા જ જઈશું, અમારા સંવાદદાતા રવિ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. રવિ, લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. શીતલ મિસ્ત્રીનું જે નિવેદન હતું ને ત્યારબાદ લોકો વિરોધ કરવા માટે પહોંચ્યા છે ત્યાં.
બિલકુલ દીક્ષિતા, જે રીતના કોર્પોરેશનના સ્થાયી સમિતિ ચેરમેન ડૉક્ટર શીતલ મિસ્ત્રીએ જે નિવેદન આપ્યું કે પૂર તો આવશે જ, લોકોને આ ભારે વરસાદની આદત પાડી લેવી પડશે, તેની સાથે જીવતા શીખી જવું પડશે. સાથે જ તેમણે એવું પણ કીધું, સોસાયટીમાં લોકો તરાપા વસાવી લે, ઘરમાં ટ્યુબ રાખી લે, દોરડા રાખી લે, કારણ કે જ્યાં તંત્ર જો પહોંચવામાં મોડું થાય તો તેમને આ મદદરૂપ થઈ શકે છે. ત્યારે આપ જોઈ શકો છો કે વડોદરા કોર્પોરેશનની જે મુખ્ય કચેરી છે ખંડેરાવ માર્કેટ, ત્યાં સામાજિક કાર્યકર્તાઓ અહીંયા અનોખો વિરોધ કરી રહ્યા છે. તેઓ ટ્યુબ અને દોરડા લઈને પહોંચ્યા છે અને જે રીતના પાણી ભરાયું અને ટ્યુબમાં બેસીને એક જણ દોરડું ખેંચી રહ્યું હોય તે પ્રકારનો એક પ્રતિકાત્મક વિરોધ જે છે તે અહીંયા કરવામાં આવી રહ્યો છે. અતુલ ગામેચી જે છે, કમલેશ પરમાર છે, સાથે જ જે જે આપણા પંકજભાઈ છે, તે તમામ લોકો જે છે તે વિરોધ કરી રહ્યા છે. આપણે વાત કરીશું અતુલભાઈ સાથે. અતુલભાઈ, શું કહેશો, ટ્યુબ અને દોરડા લઈને કેમ કોર્પોરેશન કચેરી આવવું પડ્યું?
જે રીતના ચેરમેન સાહેબે ગઈકાલે નિવેદન આપ્યું છે કે વડોદરા શહેરની જનતાએ હવે ટ્યુબ સાથે રાખવું પડશે, દોરડું ને તરાપો સાથે રાખવો પડશે, તો અમે કેમ આ સાથે રાખીએ? અમે વડોદરા શહેરમાં વેરો ભરીએ છીએ, વેરાનું વળતર આપવાનું છે, પ્રાથમિક સુવિધાઓ આપવાની છે. ક્યાંક ને ક્યાંક હાલમાં જે પૂરની પરિસ્થિતિ સર્જાઈ, તમારા ઘરમાં પાણી આવ્યું, મારા ઘરમાં પૂરના પાણી આવ્યા, ગરીબ પણ ડૂબ્યો, અમીર પણ ડૂબ્યો. કોના કારણે? વડોદરા મહાનગરપાલિકાના સત્તાધીશોના કારણે, વડોદરા મહાનગરપાલિકાના અધિકારીઓના કારણે. ત્રીસ વર્ષનું શાસન, ત્રીસ વર્ષમાં વડોદરા શહેરની પવિત્ર નદી નાડું બની ગઈ. ગેબ્રિજ નાખીને નાની કરી દીધી, દબાણો કરીને નાની કરી દીધી, અઘોરા મોલનું દબાણ આવ્યું, અન્ય બિલ્ડરોના દબાણ આવ્યા, સયાજી હોટલ બની ગઈ, એટલે વિશ્વામિત્રી નદીને નાડું બનાવી દીધું, જેના કારણે પૂરના પાણી આવ્યા. જો તમે સુવિધા આપી શકતા નથી તો તમે અહીંયાથી રાજીનામું આપી દો. બીજી વસ્તુ, આવી સુપિયાની સલાહ અમને આપવાની જરૂર નથી, આવું બધું અમને તો ખબર જ છે. પરંતુ તમારી ભૂલો અને તમારા જે ભ્રષ્ટાચાર ત્રીસ વર્ષમાં થયા તેના કારણે જનતાને ભોગવવાનું આવ્યું છે.
એમને કહ્યું કે હું દિલગીરી વ્યક્ત કરું છું, મારું તો આ સૂચના તો લોકોને માનવું ન માનવું એમના ઉપર છે.
તમે સૂચન આપનાર કોણ? અમને ત્રીસ વર્ષથી સૂચન આપી રહ્યા છે. તમે મોદીના નામે તરી આવ્યા, રામના નામે ચરીને આવ્યા, હજુ તમે સૂચન આપો છો. ત્રીસ વર્ષમાં સ્માર્ટ સિટી બનાવી શક્યા નથી, ત્રીસ વર્ષમાં સ્માર્ટ રોડ આપ્યા નથી, ત્રીસ વર્ષમાં પીવાનું ચોખ્ખું પાણી આપ્યું નથી. તમે હવે સૂચન અમને આપશો? તમે જનતાના સૂચન લો કે જનતાને શું જરૂરિયાત છે.
જનતાના સૂચન લો, જનતાને શું જરૂરિયાત છે. કમલેશભાઈ, શું કહેશો, દોરડા લાયા છો અને તમે ખેંચી રહ્યા છો અહીંયા, કેમ આવું કરવાની જરૂર પડી?
જે વખતે વિશ્વામિત્રી નદીમાં પૂર આવ્યું તે વખતે પણ અમે લોકોને રેસ્ક્યુ કર્યા હતા. એટલે અમે તો આ લોકોની આશા છોડી દીધી છે કે સત્તાધીશો હોય, કોર્પોરેટરો, ધારાસભ્યો હોય કે પછી અધિકારીઓ, આ તમામની આશા અપેક્ષા છોડી દીધી છે. પરંતુ જે હાલમાં લોકોને જે વેદના સાંભળવાની જગ્યાએ, લોકોની જે સુવિધાઓ સગવડો કરવાની જગ્યાએ આવા જે તકલાદી નિવેદનો આપી રહ્યા છે, એના કારણે અમે સખતમાં સખત વિરોધ કરી રહ્યા છે. અને જો એટલી બધી લાગણીની ચિંતા હોય તો વડોદરા શહેરની અંદર વિશ્વામિત્રી નદીની આજુબાજુની અંદર પુષ્કળ પ્રમાણમાં જ્યારે માલતુજારોએ દબાણ કર્યા છે તો એ દબાણો તોડવાની જરૂર છે. પરંતુ કંઈક ને કંઈક નાગરિકોને ખોટી શીખ આપી અને ગેરમાર્ગે દોરી રહ્યા છે તેમ અમને લાગી રહ્યું છે.
નાગરિકોને ગેરમાર્ગે દોરી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. પંકજભાઈ પણ તેમની સાથે વાત કરીશું. શું કહેશો, કેમ વિરોધ? સામાજિક કાર્યકર્તાઓ, વડોદરાના લોકોમાં કેમ આક્રોશ?
અમે લોકોએ જે પ્રકારે વિરોધ દર્શાવ્યો છે, ક્યાંક ને ક્યાંક વડોદરા મહાનગરપાલિકાના સત્તાધીશોએ વડોદરા શહેર પ્રત્યે એમની જે નૈતિક જવાબદારીઓ હતી એ જવાબદારીઓ નિભાવી નથી અને વડોદરામાં જે પ્રકારે એક જ વર્ષમાં બે બે વખત પૂર આવ્યો અને એના કારણે જે વિનાશ થયો, કરોડોની સંપત્તિનું નુકસાન થયું છે, ત્યારે આવા નિવેદનો આપીને વડોદરા શહેરની જનતાને પડતા પર પાટું મારી રહ્યા છે. એટલે અમે એમના વિરોધમાં પ્રદર્શન કરી રહ્યા.
નિવેદનનો વિરોધ માટે આવ્યા છે. મહેન્દ્રસિંહ રાઠોડ પણ છે, જેઓ કરણી સેના સાથે જોડાયેલા છે. બાપુ, શું કહેશો, એક તો લોકો બરબાદ થઈ ગયા, એમને હજુ સહાય નથી મળી અને બીજી તરફ કહેવામાં આવી રહ્યું છે કે ઘરમાં ટ્યુબ લઈ લો, તરાપા લઈ લો, દોરડા લઈ લો, શું કહેશો?
કાલનો દિવસ અમારા માટે આશ્ચર્યજનક દિવસ કહેવાય અને ક્યાં વડોદરાને એમને વોર્નિંગ આપી છે. એ વડોદરા પ્રેમી છે, સારામાં સારા સર્જન ડૉક્ટર છે, એટલે દિવસે કદાચ ડ્રિંક તો કરે નહીં, સારામાં સારા ડૉક્ટર છે, એટલે એમણે વડોદરાની જનતાને વોર્નિંગ આપી છે કે આગામી દિવસની અંદર ગુજરાત સરકારનો કે કોર્પોરેશનનો વિશ્વામિત્રી દબાણ હટાવવા માટેનો કોઈ મૂળ નથી, કારણ કે આ લોકોએ બિલ્ડર લોબી સાથે કરોડો રૂપિયા ખાઈને ચાઉ ખાઈ ગયા છે, એટલે પૈસા તો પાછા અપાય નહીં, એટલે દબાણ કઈ રીતે હટે? એટલે આ વડોદરાની ઇનડાયરેક્ટ હીટ આપી છે કે તરાપા વસાઈ લો, ટ્યુબ વસાઈ લો. તો એમને હું કહેવા માંગુ છું કે અમારી પાસે કોમન પ્લોટ તો તમે વેચી માર્યા છે, સોદા કરી નાખ્યા છે, તો અમારી પાસે ટુ વ્હીલરને બાઇકો મૂકવા માટે અમારી પાસે પાર્કિંગ નથી, તો અમારે તારાપા કઈ મૂકવાના? એનો રસ્તો તો બતાવ્યો નહીં. ટ્યુબો લેવા માટે કીધું તો ટ્યુબની અંદર હવા અમારે મોડેથી પૂરવાની, તો એના માટે અમારે અલગથી એર કોમ્પ્રેસર વસાવવાનું. એટલે તમે વિચારો, આ સુવર ચામડીઓને અમે આ સત્તા આપી છે. આ લોકો ગાળા નીચે કૂતરું ચાલે, આખું ગાળું મેં ખેંચ્યું જેવી માનસિકતા ધરાવતા. અમારી ડિમાન્ડ તો મગર સર્કલ બનાવવાની હતી, પણ હવે કાલે સપનામાં મને મગર આયા કે ભાઈ અમારું અપમાન ના કરો, મગરે અમને એવું કીધું, અમારું અપમાન ના કરો, આ લોકો સાથે સરખાઓ ના, અમે તમારા બૈરા છોકરા નથી ખાઈ ગયા, આ લોકો અમારા બાર બાળકો બે બહેનો ખાઈ ગયા, તો બી આ લોકોને શરમ ના આવી. મારા મોદીજી કહે છે હું ખાતો નથી, ખાવા નથી દેતો. મોદીજી, વડોદરાની જનતાએ તમને પ્રેમ આપ્યો, તમે વડોદરાની જનતાને તિરસ્કાર આપ્યો. તમે કહો છો હું ખાતો નથી, ખાવા નથી દેતો, તો આ સુવરો કઈથી અમારા કરોડો રૂપિયા ફાયર ટેક્સ ખાઈ ગયા? અમારી વીસ નાવડીઓ ત્યાં ગાડી કાઢ ખાધી હતી અને અમારા બૈરા છોકરા મોત સામે ઝઝુમતા હતા અને આ લોકો ત્યાં બેસીને કોફી ને સેન્ડવિચ ખાતા હતા, રેડ લેબલ પીતા હતા, અમારી મોતનો મજા જોતા હતા. વડોદરાની પ્રજા તમને નહીં છોડે, તમામ પૈસા લેવામાં આવશે. અને અમારા એક સિનિયર ધારાસભ્ય કહેતા હતા કોઈ બી ટબલ બંડીને નહીં છોડો. અરે પાંત્રીસ વર્ષથી જખ મારો તમે, પાંત્રીસ વર્ષથી અમે તમને વોર્નિંગ આપ્યા માટે ચૂંટ્યા છે. તમે જેને ગોલ્ડમેન કહેતા હતા એને તમે અમારો આક્કા બનાવીને લઈને આવ્યા, અમને તમાચ મારવા માટે લઈને આવ્યા. જેને હાઈકોર્ટે પ્રથમ દ્રષ્ટિએ આરોપી કર્યો છે, તો તમે વડોદરાની મજાક કરવા લઈને આવ્યા. શું નેક્સ્ટ ઇલેક્શનમાં તમારું મશીનમાં સેટિંગ છે? કોન્ફિડન્સ છે તમને?
સવાલ એ છે કે તરાપા લેવાનું કીધું છે, શું તરાપા હવે લોકો વસાવશે કે વિરોધ કરશે?
અમે એ તો પૂછવા માંગે, મગરોને, મગરો માટે બી અમારે તૈયાર રહેવાનું છે, એટલે મગરો બી અમારે પાંજરા રાખવા પડશે, મગરોનું ભોજન અમારે તૈયાર રાખવું પડશે. શરમ કરો, શરમ કરો, આ સંસ્કારી નગરી છે, આવું નિવેદન તો ડફોડ બી ના આપે.
આવું નિવેદન ડફોળ પણ ના આપે. શરમ કરો, શરમ કરો, આ સંસ્કારી નગરી છે તેવી વાત વડોદરાના નાગરિકો કરી રહ્યા છે. લોકોમાં આક્રોશ દીક્ષિતા તમે સાંભળ્યો હશે કે જે શબ્દોના એમને ઉચ્ચારણ કર્યા તેના અમે સમર્થન નથી કરતા, પરંતુ આ એક આક્રોશ છે લોકોનું કે જે આક્રોશ અહીંયા તેઓ કહી રહ્યા છે. લોકો એક તો પૂરના પાણીમાં લોકોના ઘરના ફર્નિચર બગડી ગયા, જે ઇલેક્ટ્રિક ઉપકરણો છે તે બગડી ગયા, લોકોના જે વેપારીઓ છે તેમને આખી આખી દુકાન પાણીમાં ડૂબીને તેમના સામાન ને નુકસાન થયું છે. ત્યારે આ એક આક્રોશ જે છે તે ક્યાંક ને ક્યાંક હવે લોકો વ્યક્ત કરી રહ્યા છે. લોકોને એવું કહેવું છે કે અમને તમે સહાય નથી આપી શકતા તો કંઈ નહીં, પરંતુ અમારી સાથે ઊભા રહો. પરંતુ અહીંયા સાથે ઊભા રહેવાના બદલે સલાહ આપવામાં આવી રહી છે. પરંતુ શીતલ મિસ્ત્રી કહી રહ્યા છે કે આ તેમનું એક સૂચન હતું નાગરિકોને, તેઓ ડૉક્ટર પણ છે, સામાજિક કાર્યકર્તા પણ છે અને તેના આધારે તેમણે આ સૂચન કર્યું હતું. માનવું ન માનવું એ લોકોના ઉપર છે. સાથે જ જો કોઈને દુઃખ થયું હોય તો તેઓ દિલગીરી પણ વ્યક્ત કરી રહ્યા છે. પરંતુ હાલમાં આ નિવેદન જે છે તે ભારે વિવાદ વડોદરામાં ઊભો કર્યો છે. ત્યારે આગામી સમયમાં મોવડી મંડળ દ્વારા જો કોઈ મોટા એક્શન લેવાય તો નવાઈ નહીં. જી દીક્ષિતા.
બિલકુલ, આભાર રવિ, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું. તો આપ જુઓ વડોદરામાં શું પરિસ્થિતિ છે, લોકોમાં જે રોષ જોવા મળી રહ્યો છે અને સાથે જ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શીતલ મિસ્ત્રીએ જે શિખામણ આપી, જે નિવેદન આપ્યું અને હવે તે નિવેદનને લઈને વિવાદ તો થયો છે, સાથે સાથે વિરોધ પ્રદર્શન પાલિકા ખાતે કરતા લોકો જોવા મળ્યા. તો વડોદરામાં પૂરની સ્થિતિમાં તંત્ર અને સ્થાનિક નેતાઓ જે રીતે ગોદડા ઓઢીને ઊંઘતા રહ્યા તેના પરિણામે જે સર્જાયેલી તારાજીથી વડોદરાવાસીઓમાં ભારોભાર આક્રોશ જોવા મળી રહ્યો છે. તે સમયે સ્ટેન્ડિંગ ચેરમેન શીતલ મિસ્ત્રીના એક હાસ્યાસ્પદ નિવેદનને વિવાદને આમંત્રણ આપ્યું છે. શીતલ મિસ્ત્રીએ તેમના એક નિવેદનમાં લોકોને ભારે વરસાદની સ્થિતિ સાથે જીવી લેવાની શિખામણ આપી છે અને એવું પણ કહ્યું છે કે તેઓ જરૂરિયાત પ્રમાણે ટ્યુબ, તરાપા અને દોરડા રાખે. શીતલ મિસ્ત્રી તો જનતાને ત્યાં સુધી કહી દીધું છે કે તંત્ર પર આક્ષેપો કરવાને બદલે લોકો પોતે સ્થિતિનો સામનો કરવા માટે તૈયાર રહે. સ્થાયી સમિતિના અધ્યક્ષ જેવા મહત્વના પદ પર બિરાજમાન ડોક્ટર શીતલ મિસ્ત્રીએ આવું નિવેદન આપતા જનતા વધુ ખફા થઈ છે. જે વડોદરાની જનતાને સાહેબ શિખામણ આપી રહ્યા છે તેમણે જ મત આપીને ચૂંટ્યા છે અને એટલે જ તેઓ આ પદ પર બેઠા છે.